નમસ્કાર, Nirmana News સાથે હું છું યજ્ઞા. જોઈએ આજના વિગતવાર સમાચાર. તો વડાપ્રધાન NarendraModi અને સંયુક્ત આરબ અમીરાત એટલે કે યુએઈના રાષ્ટ્રપતિ શેખ મોહમ્મદ બિન ઝાયદ અલ નાહયાન સ્વાગત માટે મોટી સંખ્યામાં અમદાવાદ ઉમટી પડ્યા હતા. યુએઈના રાષ્ટ્રપતિને રિસીવ કરવા માટે વડાપ્રધાન NarendraModi, રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ, રાજ્યપાલ આચાર્ય દેવવ્રત, સાથે સાથે વિદેશ મંત્રી એસ જયશંકર પણ ઉપસ્થિત રહ્યા હતા. આ દરમિયાન યુએઈના રાષ્ટ્રપતિનું ચાર્ટર પ્લેન અમદાવાદ એરપોર્ટ ખાતે આવી પહોંચ્યું હતું. ત્યારબાદ વડાપ્રધાન NarendraModi અને રાજ્યના મુખ્યમંત્રી દ્વારા તેમનું સ્વાગત કરવામાં આવ્યું હતું. જોકે ત્યારબાદ બંને દેશના વડા રોડ શો કરતા કરતા એરપોર્ટ તિરંગા સર્કલથી ઇન્દિરા બ્રિજ સર્કલ તરફ આગળ વધ્યા હતા. રોડ શોના રૂટ ઉપર અલગ અલગ જગ્યાએ બનાવેલા સ્વાગત પોઈન્ટ ઉપર તેમનું સ્વાગત કરવામાં આવ્યું હતું. તે સ્વાગત પોઈન્ટ ઉપર આસામનું સાંસ્કૃતિક નૃત્ય બિહુ રજૂ કરવામાં આવ્યું હતું, તો બીજા સ્વાગત પોઈન્ટ ઉપર Gujarat ની પરંપરાગત ભવાઈના વેશની ઝાંખી જોવા મળી હતી. રાજ્યના અમુક ભાગોમાં હળવા વરસાદની આગાહી કરવામાં આવી હતી, જેને લઈને ખેડૂતો પણ ચિંતિત બન્યા હતા. ત્યારે હવામાન વિભાગના વૈજ્ઞાનિક અભિમન્યુ ચૌહાણે જણાવ્યું હતું કે Gujarat માં આગામી અઠવાડિયાની વાત કરીએ તો આગામી 24 કલાકમાં Gujarat ના સઘન ભાગોમાં અને સૌરાષ્ટ્રના સઘન ભાગોના એકાદ જિલ્લામાં હળવો વરસાદ જોવા મળી શકે છે. તે બાદ આગામી 5 દિવસ હવામાન સૂકું રહેશે. આગામી 24 કલાકમાં ભાવનગર, નર્મદા, તાપી, સુરત, નવસારી, ડાંગ, વલસાડ, દમણ, દાદરાનગર હવેલીમાં હળવા વરસાદની આગાહી કરવામાં આવી છે. અને છેલ્લા 24 કલાકની વાત કરીએ તો દક્ષિણ Gujarat ના 3 જિલ્લામાં ખૂબ જ હળવો વરસાદ જોવા મળ્યો હતો, જેમાં દમણ, ડાંગ, વલસાડનો પણ સમાવેશ થાય છે. ત્યારે ડાંગમાં 1 મિલીમીટર વરસાદમાં 0.5 મિલીમીટર વરસાદ નોંધાયો હતો. ત્યારે સૌરાષ્ટ્રમાં હવામાન પણ સૂકું રહ્યું હતું. છેલ્લા 24 કલાકમાં અમદાવાદમાં લઘુત્તમ તાપમાન 18 ડિગ્રી જોવા મળ્યું હતું.
5 दिन की फोरकास्ट की बात करें तो अगले 24 घंटे में Gujarat के कुछ हिस्सों में, मेनली साउथ Gujarat और सौराष्ट्र के साउथ पार्ट में जो है कुछ हिस्सों में जो है हल्की फुल्की बारिश देखने को मिल सकती है। साथ ही साथ अगर हम बात करें उसके बाद 24 घंटों के बाद जो है मेनली मौसम ड्राई रहेगा। और अगर हम बात करें डिस्ट्रिक्ट्स में जिसमें बारिश के चांसेस है, उसमें मुख्य तौर पे नर्मदा, सूरत, तापी, नवसारी, डांग, वलसाड़, दमन, दादरा नगर हवेली और सौराष्ट्र में भावनगर शामिल है, जिसमें हल्की फुल्की बारिश देखने को मिल सकती है अगले 24 घंटे। साथ ही अगर हम बात करें अगले पिछले 24 घंटों में जो है जो मौसम कैसा रहा है। सो साउथ Gujarat के कुछ हिस्सों में जो है हल्की फुल्की बारिश देखने को मिली है, जिसमें मुख्य तौर पे दमन, डांग और वलसाड शामिल है, जिसमें डांग में जो है मैक्सिमम 1 mm की बारिश देखने को मिली है। सौराष्ट्र कच्छ में मेनली ड्राई रहा है वेदर। और अगर हम बात करें तापमान की तो मिनिमम तापमान जो है अहमदाबाद में 18.0 डिग्री सेल्सियस रिकॉर्ड किया गया है। साथ ही साथ अगर हम बात करें गांधीनगर की तो गांधीनगर में 16.5 डिग्री सेल्सियस तापमान दर्ज किया गया है। और न्यूनतम तापमान पूरे Gujarat में नलिया में 10.3 डिग्री सेल्सियस दर्ज किया गया है। अगर तापमान ट्रेंड की बात करें अगले 5 दिनों में तो मुख्य तौर पे तापमान नो लार्ज चेंज में बना रहेगा। 1-2 डिग्री की जो है अगले 5 दिनों में तापमान में और बढ़ोतरी देखने को कुछ हिस्सों में मिल सकती है। साथ ही अगर हम हवाओं की बात करें तो कोस्ट में मेनली जो है नॉर्थ ईस्टर्ली हवाएं देखने को मिलेंगी और लैंड में नॉर्थ टू नॉर्थ ईस्टर्ली जो है मेनली हवाएं चलेंगी।
અમદાવાદના વસ્ત્રાપુર ખાતે આગામી 15 જાન્યુઆરીથી 21મી જાન્યુઆરી સુધી દિવ્યાંગોને પ્રોત્સાહન મળે તે માટે એક પ્રદર્શનનું આયોજન કરવામાં આવ્યું છે. આ મેળામાં સમગ્ર દેશના જે શહેરોમાં વસતા દિવ્યાંગોના 80થી પણ વધુ સ્ટોલ હશે. આ પ્રદર્શનમાં દિવ્યાંગોની પ્રેરણાત્મક વાતો, જ્ઞાનનું આદાન પ્રદાન કરતા વર્કશોપ તેમજ સામુદાયિક સરકાર વગેરે જેવા કાર્યક્રમોનું આયોજન કરવામાં આવશે. આગામી દિવસોમાં જે આયોજન કરવામાં આવશે, જેમાં મેટ્રોબિટ ફાઉન્ડેશન દ્વારા આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે.
આપણે જસ્ટ આ યર અમે જસ્ટ સ્ટાર્ટ કર્યું છે ફાઉન્ડેશન. મેં અને મારી વાઈફે, અમે બંને ફાઉન્ડર છીએ. અમે સ્ટાર્ટ ફર્સ્ટ અમે ઇવેન્ટ કરેલી 15 ઓગસ્ટે. એમાં અમે એક દિવસ માટે 30 દિવ્યાંગોને સ્ટોલ આપ્યા હતા ફ્રી, કે જ્યાં એ લોકો એમની પ્રોડક્ટો લાવી શકે, મૂકી શકે. અને અમે ઇન્વાઇટ કરી હતી સોસાયટીને કે આ લોકોની પ્રોડક્ટ જુઓ અને મેક્સિમમ સારી લાગે તો એ રીતે બાય કરો એમ. તો એમાંથી અમને સારો રિસ્પોન્સ મળ્યો. તો હવે અમે બીજી ઇવેન્ટ કરવા જઈ રહ્યા છીએ 15 જાન્યુઆરીથી 21 સોરી, 15 જાન્યુઆરીથી 21 જાન્યુઆરી, 7 દિવસ માટે. તો એમાં અક્રોસ India થી લોકો દિવ્યાંગ પાર્ટિસિપેશન કરે છે, જેમાં આપણે એમને ફ્રી સ્ટોલ આપીએ છીએ. અમે એમને સોસાયટી સાથે મેઇન પર્પઝ એ છે કે એ લોકો આત્મનિર્ભર કઈ રીતે થાય, તો અમે એ લોકોને સોસાયટી સાથે ફિઝિકલી અને એ લોકોને એ રીતની ટ્રેનિંગ પણ આપીશું માર્કેટિંગની, કે એ ઘરે બેઠા પણ ડિજિટલી લોકો સાથે કનેક્ટ થઈ શકે અને એમની જે પ્રોડક્ટ છે અને એમની જે આવડત છે એ લોકો સુધી એ લોકો પહોંચાડી શકે.
રાજકોટમાં નવા બનેલા કોર્ટ સંકુલને હજુ થોડાક દિવસ થયા છે ત્યાં બબાલ પણ શરૂ થઈ ગઈ છે. રાજકોટના નવા બનેલા કોર્ટ પરિસરમાં વકીલો વકીલો વચ્ચે બબાલ થઈ હતી. નવા કોર્ટ બિલ્ડિંગમાં વકીલોના ટેબલ નહીં રાખવા દેતા વકીલોએ હોબાળો મચાવ્યો હતો. નવી બનેલી બોડીના વકીલોના ટેબલ સેટિંગ કરીને કોર્ટ પરિસરમાં મૂકવાનો અન્ય વકીલોએ પણ આક્ષેપ કર્યો હતો. પોલીસ પણ અન્ય વકીલોના ટેબલ પર મૂકવામાં આવેલ રિક્ષા પણ નથી અંદર આવવા દેતા હોવાનો આક્ષેપ કરવામાં આવ્યો હતો.
ગઈકાલે અમુક વકીલોએ રાજકોટના કોર્ટ પ્રિમાઇસીસમાં નવા બનેલા બિલ્ડિંગમાં ટેબલો મૂકી દીધા, એના કારણે વિવાદ ઉત્પન્ન થયેલો, કારણ કે ઘણા જુનિયર વકીલ મિત્રો જે છેલ્લા 5 વર્ષમાં આવ્યા છે એમના માટે કોઈ બેસવાની વ્યવસ્થાઓ નથી, એટલે એ લોકોની સ્વાભાવિક જે લાગણી હોય કે એને અહીંયા ટેબલની જગ્યા મળી શકે. હવે ચોક્કસ લોકો જો ટેબલ મૂકી દે અને નાના નાના વકીલો જે 5 વર્ષથી જ માત્ર વકીલાતમાં આવ્યા છે એના માટે કોઈ વ્યવસ્થા ન હોય તો એ બરાબર યોગ્ય ન કહેવાય, એટલે આ વિવાદ ઉત્પન્ન થયો. અંતે ડિસ્ટ્રિક્ટ જજે સિનિયર એડવોકેટોને અને નવી ચૂંટાયેલી બોડીને બોલાવવામાં આવી. તેમાં એવો નિર્ણય લેવામાં આવ્યો છે કે રાજકોટ બાર એસોસિએશન એક જનરલ બોર્ડ બોલાવશે અને જનરલ બોર્ડમાં નક્કી કરવામાં આવશે કે ટેબલો અંગે શું વ્યવસ્થાઓ કરવી. એના માટે એક સર્વસામાન્ય સૂર એવો પણ છે કે જનરલ બોર્ડની અંદર કોને ટેબલ ફાળવવા, કોણ ફાળવી શકશે, કઈ જગ્યા ફાળવવી, એના માટે કમિટી નીમવામાં આવશે. એ કમિટી ચોક્કસપણે દરેક વકીલોની મુશ્કેલીઓ, એને વ્યવસાયિક અગવડતાઓ, વ્યવસાયિકનો સમયગાળો એટલે કે કોણ જુનિયર છે, કોની પાસે બેસવાની વ્યવસ્થા નથી, આ તમામ પાસાઓનો વિચાર કરીને અને કમિટી યોગ્ય નિર્ણય લેશે.
રાજકોટમાં વેસ્ટર્ન રેલવે એમ્પ્લોય યુનિયનના કર્મચારીઓ દ્વારા ધરણા કરવામાં આવ્યા હતા અને જૂની પેન્શન યોજના લાગુ કરવા રેલવે કર્મચારીઓ દ્વારા ધરણા કરવામાં આવ્યા હતા. કર્મચારીઓ 4 દિવસ ભૂખ હડતાળ પર ઉતર્યા છે. સરકારી કર્મચારીઓ દ્વારા છેલ્લા લાંબા સમયથી જૂની પેન્શન યોજના લાગુ કરવાની માંગ કરવામાં આવી છે, પરંતુ સરકાર દ્વારા અચાનક જ જૂની પેન્શન યોજના રદ કરીને નવી પેન્શન યોજના લાગુ કરવામાં આવી છે, જે કારણે કર્મચારીઓને મોટું નુકસાન પણ થાય છે. સરકાર દ્વારા વચગાળાના રસ્તાઓ કાઢવામાં આવે છે, પરંતુ તે સ્વીકારવામાં આવશે નહીં.
અમે Western Railway Employees Union Joint Forum for Restoration of Old Pension Scheme JFR OPS આહવાન પર ઓલ India રેલવેમેન ફેડરેશન અમારા મહામંત્રી શ્રી ગોપાલ મિશ્રાજીના આહવાન પર અમે 4 દિવસીય રિલે ફાસ્ટ ઉપર અહીં રાજકોટ મંડળમાં બેઠા છીએ. અમારી મુખ્ય માંગ ઓપીએસ બહાલ કરવા માટે છે. જે અમારી પુરાની પેન્શન સ્કીમ છે તે બહાલ કરવા માટે છે. અમારા જેએફઆર ઓપીએસના જે સંયુક્ત મોરચાનું ગઠન 21 જાન્યુઆરી થયું હતું અને ત્યાંથી અમારી દર 21 તારીખે અમે કંઈક ને કંઈક પ્રોગ્રામ કરીએ છીએ. અમારી મેઇન માંગ છે કે અમારી જે પુરાની પેન્શન સ્કીમ છે, જે પુરાની પેન્શન સ્કીમ જે રિટાયર્ડ થયા પછી રિટાયર્ડ કર્મચારીની જે લાઠી સમાન ગણાય છે, તે પુરાની પેન્શન અમારે ચાલુ કરવા માટે અમે એની ડિમાન્ડ લઈને અમે 4 દિવસીય 8 જાન્યુઆરીથી 11 જાન્યુઆરી પૂરા ભારત દેશમાં તમામ સરકારી કર્મચારી, રાષ્ટ્રીય રાજ્ય કર્મચારી તથા કેન્દ્ર કર્મચારી, તમામ ડિવિઝન, તમામ મોટા બ્રાન્ચ લેવલના સ્ટેશને અમે અમારી હડતાલ ચાલુ છે. અમે રાજકોટ ડિવિઝનમાં 4 દિવસીય હડતાલ અહીંયા કરવી છે. કાલે પણ અમે અહીંયા બહુ પૂરજોશમાં સારી એવી સંખ્યામાં અમે અહીંયા બેઠા હતા. આજે પણ અમે બેઠા છીએ. અમારી સરકારને ખાસ નમ્ર નિવેદન છે કે અમારી જે પુરાની પેન્શન સ્કીમ છે તે ચાલુ કરવામાં આવે, જેથી કરીને અમારી જે કર્મચારીને રિટાયર થયા પછી જે અન્યાય થાય તે અન્યાય ન થાય.
રાજકોટમાં પીડીયુ હોસ્પિટલ ખાતે ત્રણ વિભાગમાં લેબોરેટરી કાર્યરત છે, ત્યારે પેથોલોજી, માઇક્રોબાયોલોજી, બાયોકેમિસ્ટ્રી વિભાગની તમામ લેબોરેટરીઝનું ઇન્સ્પેક્શન કરવામાં આવ્યું હતું. National Accreditation Board for Testing and Calibration Laboratories દ્વારા એસેસમેન્ટ કરવામાં આવ્યું હતું. એનએબીએલ દ્વારા 2 દિવસ ચેકિંગ કર્યા બાદ રિપોર્ટમાં રજૂ કરવામાં આવ્યું હતું. ત્યારે પેથોલોજી, માઇક્રોબાયોલોજી, બાયોકેમિસ્ટ્રી વિભાગની તમામ લેબોરેટરીને એનએબીએલની માન્યતા પ્રાપ્ત થઈ છે, જે પીડીયુ સિવિલ હોસ્પિટલ માટે ગર્વની બાબત છે, કારણ કે એનએબીએલ માન્યતા મેળવેલ લેબના રિપોર્ટ્સ સમગ્ર ભારતમાં માન્ય ગણાયા છે.
એટલે રાજકોટ સિવિલ હોસ્પિટલમાં ત્રણ વિભાગનું અંદર લેબોરેટરી ચાલે છે અને આમાં પેથોલોજી, માઇક્રોબાયોલોજી અને બાયોકેમિસ્ટ્રી. આમાં જે લેબોરેટરી છે આનું સરકારશ્રીનું ગાઈડલાઈન મુજબ એનએબીએલ જે સંસ્થા છે, જેને કહીએ National Accreditation Board for Training and Laboratories જે છે એનએબીએલ, આથી ઇન્સ્પેક્શન કરાવવાનું હોય. એ આ ક્વોલિટી કાઉન્સિલ ઓફ India ક્યુસીઆઈનું પાર્ટ છે અને આમાં જે ઇન્સ્પેક્શન કરાવવાનું હોય એટલે આપણે ત્રણ વિભાગનું ઇન્સ્પેક્શન કરાયું. આ ઇન્સ્પેક્શનમાં સરકારશ્રી તરફથી અહીંયા ઇન્સ્પેક્ટર આવ્યા હતા અને 2 દિવસ સુધી સઘન અહીંયા ઇન્સ્પેક્શન થયું. દરેક વિભાગમાં પહેલાં તો લેબોરેટરી વિભાગમાં ગયા, પછી દરેક વિભાગમાં જોયું અને પછી 2 દિવસ પહેલાં આ એનએબીએલ તરફથી જે ત્યાંથી આવ્યું છે, જે અત્યારે રિપોર્ટ આવ્યું છે, એટલે હું બહુ ગર્વ સાથે કહી શકું કે આપના જે લેબોરેટરી છે, ખાસ કરીને માઇક્રોબાયોલોજી, પેથોલોજી અને બાયોકેમિસ્ટ્રી, આ ત્રણ જે છે આ એનએબીએલથી માન્યતા પ્રાપ્ત મળી ગયું છે. આનું કહેવાય, ઇંગ્લિશમાં કહી શકીએ કે એક્રિડિટેશન, એટલે એનએબીએલથી માન્યતા પ્રાપ્ત અત્યારે લેબોરેટરી થઈ ગયું છે. આ પીડીયુ સિવિલ હોસ્પિટલ માટે બહુ ગર્વની વાત છે. એટલે અત્યારે જે આપને કરીએ છીએ ભારત સરકાર તરફથી, સરકારશ્રી તરફથી આ માન્યતા પ્રાપ્ત લેબોરેટરીઝ અને આપના જે ટેસ્ટ કરીએ છીએ, જે જાંચ કરીએ છીએ, જે ત્રણ વિભાગ જાંચ કરીએ, આનું માન્યતા.
જૂનાગઢ સક્કરબાગ પ્રાણી સંગ્રહાલયમાં રહેલા માંસાહારી પ્રાણીઓ માટે મટન પૂરું પાડવાનો કોન્ટ્રાક્ટ ધરાવતા શખ્સોએ પોતાની માલિકીના વાડામાં 34 જેટલા પશુઓને ઘાતકીપણે બંદી બનાવીને રાખ્યા હોવાની બાતમીના આધારે પોલીસે રેડ કરીને સ્થળ ઉપરથી 34 પશુઓને અત્યંત દયનીય સ્થિતિમાં છોડાવવાની સાથે 6 શખ્સોની ધરપકડ કરી હતી. તેની સામે કાર્યવાહી પણ શરૂ કરી હતી. ત્યારે જૂનાગઢના ધારાગઢ દરવાજા નજીક ફરજના હોલ પાસે એક વાડામાં કેટલાક પશુઓને કતલ કરવાના ઈરાદે ક્રૂરતાપૂર્વક બાંધી રાખવામાં આવી હોવાની બાતમી મળતાની સાથે પોલીસ ઉપર સ્થળ ઉપર પહોંચીને તે દરમિયાન ક્રૂરતાપૂર્વક બાંધીને રાખવામાં આવ્યા હોવાનું જાણ્યું હતું અને સાથે સાથે પાણીની કે ઘાસચારાની વ્યવસ્થા પણ કરવામાં આવી નથી. આથી પૂછપરછ કરતા સક્કરબાગ પ્રાણી સંગ્રહાલયનો કોન્ટ્રાક્ટ હોવાની વાત કરતા પ્રાણી સંગ્રહાલયના અધિકારીને પૂછવામાં આવતા તેમના દ્વારા ખુલાસો પણ કરવામાં આવ્યો હતો અને પ્રાણીઓને આવી રીતે બહારના કોઈપણ સ્થળે રાખવાની મંજૂરી આપવામાં આવી નથી ને આથી તમામ સામે કાર્યવાહી પણ કરવામાં આવી હતી.
ગઈકાલના રોજ એ ડિવિઝન પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવેલા ફરજાના હોલની પાસે જે ઇરફાન ઇબ્રાહિમ બેલીમની કબજાની ભોગવટાવાળી જે જગ્યા છે તેના ઢોરવાડા ખાતેથી છે એ ટોટલ 29 ભેંસ અને પાડાઓ મળી આવેલા. આ બાબતે એ ડિવિઝન પીઆઈ વત્સલ સાહસ દ્વારા પોતાના સ્ટાફને સાથે રાખીને તપાસ કરતા આ જે ઢોર રાખવામાં આવેલા તેમને ટૂંકા દોરડા વડે બાંધેલા. આ ઉપરાંત તેમના માટે ઘાસ ચારાની કોઈ વ્યવસ્થા કરેલ નહીં, તેમજ તેમને અહીંયા રાખવા બાબતે વિગતવાર પૂછપરછ કરતા આ જે આરોપીઓ છે એમના દ્વારા છે એ શક્કરબાગની પોતાને મોટું મટનનો કોન્ટ્રાક્ટ હોય તેવી હકીકત જણાવેલી. તો આ બાબતે શક્કરબાગના નિયામક પાસેથી લેખિત માહિતી મગાવતા અને તપાસ કરતા શક્કરબાગના નિયામક શ્રી દ્વારા જાણ કરવામાં આવેલી કે જે પશુઓ રાખવા જે ટેન્ડર આપેલું છે તેમની રહેવાની અને ઘાસચારાની તમામ વ્યવસ્થાઓ છે શક્કરબાગની અંદર કરવામાં આવશે. આ પૈકી કોઈ પણને બહાર અન્ય કોઈ જગ્યાએ શક્કરબાગના નામે રાખવાની એમને સૂચના આપેલી નથી કે ટેન્ડરની કોઈ જોગવાઈ નથી. તો આ ટેન્ડરની જોગવાઈનું ઉલ્લંઘન કરી આ જે પશુઓ છે ટોટલ છે 3 લાખ કરતાં પણ વધુ રકમના થતા હોય તેમના પ્રત્યે ઘાતકીપણું દર્શાવેલ. આ બાબતે એનિમલ ક્રુઅલ્ટી એક્ટની અલગ અલગ કલમ મુજબ છે ગુનો દાખલ કરેલો છે અને હાલ આ જે તમામ આરોપીઓ છે અલ્ફાક બેલીમ, રાહિલ બેલીમ કુરેશી, અજય રમેશ ચાવડા, મુનવર હુસેન બેલીમ, હનીફ મોહમ્મદ બેલીમ, ઇરફાન ઇબ્રાહિમ બેલીમ, આ તમામ આરોપીઓને હાલ ધરપકડ કરવામાં આવેલી છે અને આગળની તપાસ એ ડિવિઝન પોલીસ સ્ટેશનમાં શરૂ છે.
જામનગરના કાલાવાડ ગેટ વિસ્તારમાં મોહમ્મદ હુસૈન ઝિકર નામના વ્યક્તિએ મૂળ પાકિસ્તાનના અસ્મા બાનુ સાથે લગ્ન કર્યા હતા. તેણી વર્ષ 2007થી તેમના પતિ સાથે જામનગરમાં રહે છે. તેણીએ ભારતીય નાગરિકતા અપનાવવા માટે અરજી કરતા કેન્દ્ર સરકાર દ્વારા અસ્મા બાનુને ભારતીય નાગરિકતા આપવામાં આવતા જિલ્લા કલેક્ટર BA શાહના હસ્તે પ્રમાણપત્ર એનાયત પણ કરવામાં આવ્યું હતું. તે બદલ પતિ અને પત્નીએ સરકારનો આભાર વ્યક્ત કર્યો હતો.
સૌરાષ્ટ્રના કેન્દ્રબિંદુ સમાન સિવિલ હોસ્પિટલના ગાયનેક વિભાગની ગત વર્ષે રેકોર્ડ બ્રેક કામગીરી સામે આવી છે. સિવિલ હોસ્પિટલના ગાયનેક વિભાગમાં ગત વર્ષે 8000થી પણ વધુ પ્રસૂતાએ બાળકને જન્મ આપ્યો હતો, જે અત્યાર સુધીનો સૌથી મોટો આંકડો માનવામાં આવી રહ્યો છે. 8000 પૈકી 70% પ્રસૂતાની નોર્મલ ડિલિવરી કરવામાં આવી હતી. અત્યારે ઉલ્લેખનીય છે કે નોર્મલ ડિલિવરી કરવામાં આવતા પીડીયુ સિવિલ હોસ્પિટલ Gujarat માં મોખરે રહેલી છે. આ અંગે સિવિલ અધિક્ષકના જણાવ્યા અનુસાર નોર્મલ ડિલિવરીનો રેટ 90% સુધી કરવા સિવિલ હોસ્પિટલ મહેનત કરી રહી છે.
એટલે સિવિલ હોસ્પિટલ રાજકોટ સૌરાષ્ટ્રનું સૌથી મોટી હોસ્પિટલ છે અને આમાં 11 જિલ્લોથી ત્યાંથી દર્દીઓ આવે છે અને જે સેન્ટ્રલ ગવર્મેન્ટ અને સ્ટેટ ગવર્મેન્ટ આનું ગાઈડલાઈન મુજબ આપણા અહીંયા નોર્મલ ડિલિવરી સૌથી વધારે કરાવવાનું હોય અને જ્યારે નોર્મલ ડિલિવરી નહીં થાય પછી આપના સેકન્ડ ઓપ્શનમાં સિઝેરિયન સેક્શન રાખે છે. એટલે હું બહુ ગર્વ સાથે કહું છું કે આપના જે પીડીયુ સિવિલ હોસ્પિટલ છે ત્યાં સૌથી વધારે નોર્મલ ડિલિવરી, આખા Gujarat માં સૌથી વધારે નોર્મલ ડિલિવરી થાય છે. આપનું જ્યાં સુધી આંકડાની વાત કરીએ તો આંકડામાં આપના અહીંયા 8000થી વધારે, એટલે 8000થી 8500 વચ્ચે નોર્મલ ડિલિવરી અહીંયા થાય છે. અને આ આંકડો જે છે, આ જે છે પીડીયુ સિવિલ હોસ્પિટલમાં Gujarat માં કોઈ પણ સિવિલ હોસ્પિટલથી સૌથી વધારે છે. જ્યાં સુધી સિઝેરિયન સેક્શનની વાત છે, સિઝેરિયન સેક્શન ગાઈડલાઇન મુજબ જે જ્યાં નોર્મલ ડિલિવરી નથી થતી હોય અને કોઈ પણ કોમ્પ્લિકેટેડ હોય, રિસ્કવાળું માં હોય, એટલે આમાં આપનું સિઝેરિયન સેક્શન કરીએ છીએ. અને સિઝેરિયન સેક્શનમાં એવી વ્યવસ્થા પણ રાખેલી છે કે કોઈ પણ સિઝેરિયન સેક્શન હોય, આપના ટીમ તૈયાર હોય. ટીમ તૈયાર હોય એટલે જે ગાયનેકોલોજિસ્ટ, પેડિયાટ્રિક્સનું ટીમની સાથે સાથે સુપર સ્પેશિયલાઇઝ ડૉક્ટરનું ટીમ હોય, એટલે કોઈ પણ કોમ્પ્લિકેશન સિઝેરિયન સેક્શનમાં આવે, આ આપનું ત્યાંથી સુપર સ્પેશિયલાઇઝની મદદથી આપના બધું કરી લે છે. એટલે ગાયનીમાં એવી રીતે અત્યારે છે, ગાયની અને જનાના વિભાગ જે આપનું કહીએ કોમન જનાનામાં, આમાં એક પણ નોર્મલ જે ડિલિવરી થતી હોય અથવા સિઝેરિયન સેક્શન થતી હોય, એક પણ દર્દીને આપના ત્યાંથી બહાર મોકલવાનું નહીં, બધાને સારવાર ત્યાં કરીએ છીએ. એટલે 9 મહિના સુધી તો એએનસી થાય છે, આપના ત્યાંથી કાઉન્સિલર પણ રાખેલી છે. પછી જ્યાં ડિલિવરીની વાત હોય તો ડિલિવરી પણ સારી રીતે થાય છે અને સરકારશ્રીનું ગાઈડલાઇન મુજબ હેલ્પ પણ મળે છે. ત્યાંથી જે પ્રસૂતા હોય આનું આપણે ત્યાંથી ઘર સુધી મૂકી આવીએ છીએ. પછી જે ફાઇનાન્શિયલ હેલ્પ છે આ પણ કરીએ છીએ, દવા પણ મફત મળે છે. અને કોઈ પણ કોમ્પ્લિકેટેડ જે ગર્ભવતી મહિલા હોય જેનું ડિલિવરી કરાવવાનું હોય, આનું પણ કોમ્પ્લિકેટેડથી કોમ્પ્લિકેટેડ આપણે ભૂતકાળમાં કર્યું છે, અત્યારે પણ ચાલુ છે. એટલે મોસ્ટ કોમ્પ્લિકેટેડ જે સારવાર જે ડિલિવરી કરાવવાનું હોય આ પણ કરાવીએ છીએ. મોસ્ટલી ત્યાંથી એક પણ માતાને ત્યાંથી બહાર આપણે રેફર કરતા નથી.
ભાવનગર પશ્ચિમના ધારાસભ્ય જીતુ વાઘાણી દ્વારા સતત 12 વર્ષથી શાળાના બાળકોને પતંગ વિતરણ કરવામાં આવે છે, જેમાં આ વર્ષે પણ મકર સંક્રાંતિની ઉજવણીના ભાગરૂપે સરકારી શાળાના બાળકો, અંધ ઉદ્યોગ શાળા, તાપીબાઈ વિકાસ ગૃહ સહિતની સંસ્થાઓમાં એક વિદ્યાર્થી દીઠ 5 પતંગ અને બિસ્કીટનું પેકેટ મળીને કુલ 1 લાખ પતંગ અને 20,000 બિસ્કીટના પેકેટ વિતરણની કામગીરી હાથ ધરવામાં આવી છે. મેયર, કમિશનર સહિતના લોકો પણ તેમાં જોડાયા હતા અને આ પતંગરૂપી પ્રેમનું વિતરણ કર્યું હતું.
એ અમારો ખાસ કરીને પછાત અને અવિકસિત વિસ્તાર હતો. આજે વિકસિત વિસ્તાર બનાવીને અનેકવિધ વિવિધ કાર્યક્રમો લોકોને જોડવાનો એક ભારતીય જનતા પાર્ટીનો વિચાર આદરણીય નરેન્દ્રભાઈએ પ્રતિનિધિઓ માટે મૂક્યો છે. અને ભૂપેન્દ્રભાઈ પણ એ પ્રકારે સમગ્ર રાજ્યને દોરી રહ્યા છે મુખ્યમંત્રી શ્રી. ત્યારે પતંગ વિતરણનો સતત 12મા વર્ષે હું પ્રતિનિધિ બન્યા બાદ 1.25 લાખ જેટલા પતંગો સરકારી સ્કૂલના 1થી 8માં ભણતા તમામ બાળકો, સાથે સાથે મંદબુદ્ધિ સ્કૂલ હોય, બેરામુંગા સ્કૂલ હોય, એડગ્રસ્ત બાળકો હોય, તાપીબાઈ વિકાસ ગૃહની દીકરીઓ હોય, આ તમામ વિદ્યાર્થીઓને મકર સંક્રાંતિ પર્વ નિમિત્તે પતંગ વિતરણ નહીં, જેને અમે પ્રેમનું વિતરણ કહીએ છીએ. અમારી ગુડવિલ, એમનો ઉપયોગ અને આ પર્વો એ સાથે ખુશી વહેંચી શકીએ.
લોકોમાં રહેલ સુષુપ્ત શક્તિને બહાર લાવવાના ઉદ્દેશ સાથે દર વર્ષની માફક આ વર્ષે પણ સરકારની સૂચનાથી કલા મહાકુંભનો પ્રારંભ થયો હતો. ત્યારે તાપી જિલ્લામાં 2 દિવસ સુધી કલા મહાકુંભનું આયોજન રમતગમત, યુવા અને સંસ્કૃતિ વિભાગોનો વિભાગ તાપી દ્વારા કરવામાં આવ્યો હતો અને 23 જેટલી વિવિધ કૃતિઓમાં જિલ્લાના 1550 પણ વધુ કલાકારો દ્વારા ભાગ લેવામાં આવ્યો હતો અને દર વર્ષની માફક આ વર્ષે પણ સરકારની સૂચનાથી તાપી જિલ્લાના વ્યારા ખાતે આવેલા શાળામાં કલા મહાકુંભનું આયોજન કરવામાં આવ્યું હતું અને કલાકારોને પ્રોત્સાહન મળે અને તેમને એક નવું પ્લેટફોર્મ મળે તે ઉદ્દેશ્યથી આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જે આગામી 2 દિવસ સુધી ચાલનાર છે. ઉલ્લેખનીય છે કે સરકારના આવા કાર્યક્રમો થકી ઘણા કલાકારોને એક નવું પ્લેટફોર્મ પણ મળ્યું છે, જેના લઈને આવા કલાકારો સરકારની કલાકારોને જે પ્રોત્સાહન પૂરું પાડતી કામગીરીની પ્રશંસા પણ કરી રહ્યા છે અને સરકારનો આભાર પણ વ્યક્ત કરી રહ્યા છે.
Gujarat સરકાર રમતગમત, યુવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓ ગાંધીનગર દ્વારા પ્રેરિત જિલ્લા યુવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિની કચેરી તાપી દ્વારા આયોજિત તથા વિવિધલક્ષી હાઈસ્કૂલ વ્યારાના સહયોગથી આજે જિલ્લા કક્ષાનો કલા મહાકુંભનો આરંભ ડોક્ટર વિપિન ગર્ગ સાહેબ, કલેક્ટર શ્રી તાપીના અધ્યક્ષસ્થાને થયો છે. ત્યારે આજે કુલ 13 કૃતિઓનું આયોજન થયું છે અને આવતીકાલે 10 કૃતિઓનું આયોજન થનાર છે. તાપી જિલ્લામાંથી સાતે તાલુકામાંથી ટોટલ 1590 કલાકારોએ ભાગ લીધો છે. તેમજ 1590 કલાકારોનો હું કચેરી વતી શુભેચ્છા આપું છું. વિજેતા કલાકારોને પ્રદેશ અને રાજ્ય માટે પણ અભિનંદન આપું છું. તેમજ તાપી જિલ્લાનું નામ રોશન કરે એ માટે તમામ કલાકાર મિત્રને અભિનંદન આપું છું. નિર્ણાયક મિત્રનો પણ હું આભાર માનું છું તથા જે સંસ્થામાં ગ્રામ સેવા સમાજની સંસ્થામાં આયોજન થઈ રહ્યું છે એ સંસ્થાનો પણ હું આભાર માનું છું.
અમે રાજ્ય કક્ષાએ કલા મહાકુંભમાં અમદાવાદમાં ત્રીજો નંબર આવ્યો હતો અને જેના લીધે અમને સાહિત્ય વિશે વધારે જાણકારી મળી અને અમારા અંદર જે છુપી કળા છે એને બહાર લાવવાનો મોકો મળ્યો છે. તે બદલ હું જે કલા મહાકુંભના આયોજક છે તેઓને ખૂબ ખૂબ આભાર માનું.
મેં બાળ કવિ સ્પર્ધામાં ભાગ લીધો હતો અને જિલ્લા કક્ષાએ મારો પ્રથમ ક્રમ આવ્યો હતો અને હું ઝોન કક્ષાએ પણ ગઈ હતી. આજે અમે જિલ્લા કક્ષાના કલા મહાકુંભ, જ્યાં અમે પ્રાચીન ગરબો લઈને આવ્યા છે, તેનાથી અમને ખૂબ જ પ્રેરણા મળે છે. અમારા અંદરનો કલા જે અમારી અંદર છુપાયેલો છે તે બહાર અમે પ્રગટ કરવાના છીએ.
Gujarat રાજ્યની સ્થાપના થઈ ત્યારથી જ ગાંધીના Gujarat માં દારૂની જે દૂર જોવા મળતું હોય છે, એટલે કે દારૂબંધી જોવા મળતી હોય છે. દારૂબંધીના લીધે Gujarat ને સમગ્ર દેશમાં એક અલગ જ ઓળખ આપીએ છે. Gujarat ને એક સુરક્ષિત રાજ્ય તરીકે પણ ઓળખ આપી છે. ત્યારે Gujarat માં દારૂબંધીની શરૂઆત વર્ષ 1960ના સ્થાપન વર્ષથી થઈ હતી અને 62 વર્ષથી દારૂબંધી છતાં લગભગ દરરોજ દારૂ પકડાતો રહે, આ એક કડવું સત્ય છે. ત્યારે ફરી એક વખત Gujarat માં દારૂનો ખૂબ જ મોટો જથ્થો પકડાયો છે. છોટાઉદેપુરમાં રઈસ ફિલ્મની ઢબે દારૂની હેરાફેરી કરતી યુવતીઓ ઝડપાઈ હતી. ત્યારે બોડેલી ખાતે છોટાઉદેપુર જુનાગઢ એસટી બસમાંથી યુવતીઓની સ્કૂલ બેગ તેમજ થેલીમાંથી દારૂ ઝડપાયો હતો અને પોલીસે 40,000 ઉપરાંતના વિદેશી દારૂના જથ્થા સાથે બે યુવતીઓની ધરપકડ કરી હતી. ઉત્તર પ્રદેશના અયોધ્યામાં 22મી જાન્યુઆરી ભગવાન શ્રી રામનો પ્રતિષ્ઠા મહોત્સવ છે, જેને લઈને Gujarat સહિત દેશભરમાં તૈયારીઓ પૂરજોશમાં જોવા મળી રહી છે. ત્યારે વિવિધ સંગઠનો દ્વારા આપવામાં આવેલી જવાબદારીઓ પૂર્ણ કરવા તરફ પણ જોવા મળી રહ્યા છે. ત્યારે ભક્તિ અને શક્તિના સંચાર સાથે મહેસાણાના આસજોલથી 74 વર્ષીય વૃદ્ધ અયોધ્યા જવા માટે સાયકલ લઈને નીકળ્યા છે. ત્યારે હિંમતનગરની મોડી સાંજે આવી પહોંચ્યા હતા અને રાત્રે રોકાણ કર્યા બાદ અયોધ્યા તરફ જવા પવનની ગતિએ સાયકલ દોડાવી હતી. જોકે પાટણ એસટી ડેપોમાં એસટી ડ્રાઈવર તરીકે ફરજ બજાવી રહેલા અને 2003માં નિવૃત્ત થયા બાદ સાયકલ લઈને ધર્મસ્થાનો પર તેઓ પહોંચે છે.
ભરપૂર મારા ગામથી શનિ સિંગાપુર 5 વર્ષથી જઉં છું. જૂના રણુજા 2002થી શરૂ કર્યું, 19 વર્ષ પૂરો થયો. આશાપુરા કચ્છ ભુજમાં એ નવરાત્રી ઉપર જઉં છું, એમાં 5 વર્ષ થયો. પરિક્રમનો 3 વર્ષ થયો. અને આ એવી પ્રેરણા જાગી એટલે અયોધ્યા જઉં છું. મારા ગામે આજ 8 તારીખે નીકળ્યો હું અને આ હિંમતનગર છું, એવી મને પ્રેરણા જાગી. હું એસટીમાં 22 વર્ષ નોકરી કરી, રિટાયર થયો, એટલે મને એમ થયું કે આ સુધી તો આપણે બધું ભેગું જ કર્યું, પણ હવે આપણા માટે કંઈક કરીએ. એટલે મને જાત્રાઓ બહુ ઉકળે છે અને સાયકલ 120 આસપાસ દરરોજની હેડે છે, કોઈ તકલીફ પડી નહીં કે કોઈ ભટકાણું નહીં કે પંચર પડી એવું બન્યું નહીં. અને આજ સુધી મારી ઉંમર, મારી જન્મ તારીખ 31/3/50, આ 74 ચાલે હાથીજા મહિનાથી બાપા.
મહેસાણાના ખેરાલુના વૃંદાવન ચાર રસ્તા પાસે ધરોઈ જૂથ પાણી પુરવઠા યોજનાની લાઇનમાં ભંગાણ થયું હતું. ધરોઈ જૂથ પાણી પુરવઠા યોજનાની પાઇપલાઇનના વાલ્વમાં ખામી સર્જાતા લાખો લીટર પાણી વેડફાઈ ગયું હતું. પાણીના પ્રેશરને કારણે રોડ ઉપર ક્ષતિગ્રસ્ત થતા ઘટનાની જાણ થતાં ધરોઈ યોજના દ્વારા પણ પુરવઠો અટકાવી દેવામાં આવ્યો હતો. રાજકોટમાં ફરી એકવાર વ્યાજખોરોનો ત્રાસ સામે આવ્યો છે. શહેરના ગાંધીગ્રામ વિસ્તારમાં વ્યાજે લીધેલા રૂપિયાની ઉઘરાણી માટે છરીના ઘા ઝીંકીને યુવાનની ઘાતકી રીતે હત્યા કરવામાં આવી હતી. વ્યાજે લીધેલા પૈસાની ઉઘરાણી કરવા આવેલા કમલેશ અને જીગર નામના પિતા અને પુત્રોએ હત્યા કરી હતી. આ ઉપરાંત મૃતકના પિતાને પણ માર માર્યો હોવાનું પરિવારજનોએ જણાવ્યું હતું અને લાખના બંગલા પાસે ત્રણ શખ્સોએ છરીના ઘા ઝીંકીને સુરજ ઠાકર નામના યુવાનની હત્યા કરી હતી. ઇજાગ્રસ્ત યુવાનને સિવિલ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો હતો, જ્યાં ફરજ પરના તબીબોએ મૃત જાહેર કર્યો હતો. ત્યારે સમગ્ર ઘટનાને પગલે પોલીસનો કાફલો પણ ઘટનાસ્થળ ઉપર આવી પહોંચ્યો હતો અને વધુ તપાસ હાથ ધરી હતી.
ઘટનામાં એવું હતું, અમે મારા ઘરવાળાએ વ્યાજે રૂપિયા લીધા હતા અને રોજ બંટાના હિસાબે વ્યાજ ભરતા હતા. એ લેતી દેતીમાં એને થોડીક બોલચાલ થઈને એ ભાઈએ એને વ્યાજવાળાએ મારા ઘરનાને ઘા ફડાકા માર્યા. તે પછી અમે વાતચીત કરવા ગયા હતા તો એને એની દુકાનમાં રાખેલા હથિયાર એને એના વડે અમારા ઉપર હુમલો કર્યો અને મારા મોટા છોકરાને મારી નાખ્યો. હું બધાને એક જ પ્રાર્થના કરું છું, મારા છોકરાને ન્યાય અપાવજો અને આ લોકોને એને એવી સજા આપજો કે એ અમારું હારે કર્યું ને એવું કોઈ હારે ન કરે. મારા માથે કમલેશભાઈએ કર્યો, મને ધોકાના ઘા માર્યા અને મારા છોકરા માથે ભૂરાએ છરીના ઘા કર્યા. એના બે છોકરાએ મારા છોકરાને મારી નાખ્યો. એના પૈસા હાટું થઈને, એના પૈસાનો બહુ પાવર હે, એના પૈસા થકી એને ગમે એને મારી નાખે.
કાંઈ નહીં, પપ્પાને 10,000 રૂપિયા વ્યાજે લીધા હતા, તો એ દેવા ગયા હતા, તો એને ત્રણ ચાર ફડાકા મારી લીધા હતા અને તે છતાંય વ્યાજ માંગતા હતા. એ કે આજનું વ્યાજ પણ તમારે દેવું જ પડશે. એ કે એના ખાતે ત્રણ ચાર ફડાકા માર્યા. પછી મારા પપ્પા ઘરે આવતા રહ્યા હતા. પછી આ બધી વાતચીત કરી અને અમે પૈસા દેવા ગયા હતા. તો પૈસા દેવા ગયા ત્યાં જ એના છોકરાએ છરી વડે મારા ભાઈ ઉપર હુમલો કરી દીધો અને મારા મમ્મી ઉપર હુમલો કરી દીધો અને મારી નાખ્યો મારા ભાઈને.
તો આ અત્યાર સુધીના સમાચાર. વધુ સમાચાર માટે આપ જોતા રહો Nirmana News. નમસ્કાર.